ઝઘડિયા કોંગ્રેસ દ્વારા રાજપારડી ચાર રસ્તા ખાતે બિસ્માર માર્ગને લઈ ભાજપ વિરોધી બેનર મારી વિરોધ કરાયો. આજરોજ રાજપારડી ચોકડી ખાતે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો માર્ગ, સરદાર પ્રતિમાને જોડતો માર્ગ તેમજ કેટલાક ઝઘડિયા તાલુકાના માર્ગો અતિ બિસ્માર બનતા ઝઘડિયા તાલુકાના કોંગ્રેસ સમિતિના તાલુકા પ્રમુખ ધનરાજ વસાવા તેમજ સરફરાજ તેમજ અન્ય પાર્ટીના કેટલાક કાર્યકર્તાઓ દ્વારા રાજપારડી ચોકડી પર ભાજપ વિરોધી બેનર લગાડી વિરોધ કરવામાં આવ્યો હતો. તેમજ ધનરાજ વસાવા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો ટૂંક સમયમાં રસ્તાઓ બનાવવામાં નહીં આવે તો જલંત આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર- મલેક સિરાજુદ્દીન, ઝઘડિયા.
નમસ્કાર, હું ધનરાજ વસાવા, ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ. આજ રોજ અહીં રાજપારડી ચાર રસ્તા ઉપર અમે કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ એકત્રિત થઈને અહીં અમારો બેનર, ભાજપ વિરોધી અમે બેનર લગાવીને વિરોધ નોંધાવ્યો છે. તમે જોઈ શકો છો કે દર ચોમાસામાં છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર છે. અહીં આજે મનસુખભાઈ સાતમી ટર્મ તરીકે સાંસદ સભ્ય ચૂંટાયા છે. અહીં એમએલએ પણ આપણે બીજેપીના છે. તમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં પણ તમે જોઈ શકો છો કે ભાજપનું શાસન છે અને આ એક મતનું શાસન હોવા છતાં અહીં તમે જોઈ શકો છો આટલા વર્ષોમાં આ જે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જોડતો ધોરીમાર્ગ છે, અહીં તમે આમલઝર પડવાડિયાનો માર્ગ છે, રાજપારડી નેત્રંગનો માર્ગ છે. અહીંની પ્રજા છેલ્લા કેટલા વખતથી આ લોકોની સામે આંદોલનો કર્યા છે, ચક્કા જામ કરેલા છે, પણ આ જાડી ચામડીના અને આંધળા બહેરા હોય તેવી અહીંની શાસન કોઈ રીતના આ પ્રજાને ત્રાહિમામ પુકારવામાંથી અટકાવી નથી રહી. ગઈકાલે પણ ચીમકી આપી, ત્યારે પછી આજે છારું કપચી નાખી અને પ્રજાને સમજાવવાનો પ્રયાસ કર્યો છે, પણ અહીંની પ્રજાને કાયમી ધોરણે તેમને શાંતિ મળે, તેમને સુખ સંપર્ક શાંતિથી રહી શકે તેવું કોઈ આયોજન કરી નથી રહ્યા. અહીં લોકોને સારા રસ્તાઓ, માર્ગોની સુવિધા આપવી જોઈએ તે નથી થઈ રહી. હવે અમે આ આજે કોંગ્રેસના લોકો અહીંથી આ મુહિમ ચાલુ કરી છે અને જો આ અમે ઈચ્છીશું કે અહીંની જનતા પણ અમારી સાથે આવનાર દિવસોમાં જોડાય તો અમે તેમના પ્રશ્નોને યોગ્ય રીતે વાચા આપી શકીએ. આવનાર દિવસોમાં જે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે એમાં પણ અમને જાકારો આપી અને અહીં એમને આ આ અહીંયા લોકોને સુખ શાંતિ સ્થાપી શકીએ તે માટેની મુહિમ ચલાવી. અને જો આ વસ્તુનું કાયમી ધોરણે જો નિરાકરણ કરવામાં નહીં આવે તો જરૂર પડીએ અમે જલદ આંદોલન પણ કરતા અચકાશું નહીં. જય હિન્દ, જય ગરવી ગુજરાત.
ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ તરફથી આજરોજ અમે ભાજપ વિરોધમાં રોડ, રસ્તા અને જે બી પ્રાથમિક સુવિધા છે એના માટે વિરોધ નોંધાવવા માટે રાજપારડી ચોકડી પર બેનર લગાવીને વિરોધ નોંધાવ્યો છે. તમે જોઈ શકો છો કે છેલ્લા કેટલા વર્ષોથી ઝઘડિયા, રાજપારડી, ભરૂચનો રસ્તો જે છે એ મુખ્ય માર્ગ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીનો નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ ગણવામાં આવે તેમાં, બરાબર. આજ સુધી એ રસ્તો જ્યારથી બનેલો છે ત્યારે કોઈ ચોમાસું એવું નથી ગયું કે કોઈ આ રસ્તો સારો રહ્યો હોય, બરાબર છે. બધા કરતાં વધારે રેવન્યુ આપતું તાલુકો ઝઘડિયા છે. બધા કરતાં વધારે ગાડીઓ ઝઘડિયા તાલુકામાં ચાલે છે ને બધા કરતાં વધારે થાણો કે જીએમડીસી કે જીઆઈડીસી છે તે મુખ્ય છે, તે ઝઘડિયા મેન છે હમણાં ભરૂચ જિલ્લામાં. તો છતાં બી ઝઘડિયાની તાલુકાની કે આજુબાજુના એરિયાની પબ્લિકને કોઈ પણ જાતનો આનો નફો નથી મળતો. રસ્તા તમે જોઈ શકો છો, ભરૂચ ઝઘડિયાથી ગુમાનદેવથી લઈને ભરૂચ મુલત હાઈવે સુધીનો રસ્તો આ લોકોએ ખોદી નાખેલો છે. દઢાલથી લઈને અંકલેશ્વર રાજપીપળા ચોકડી સુધીનો રસ્તો ખોદી નાખેલો છે, બરાબર છે. કોઈ જાતની આ લોકોની પ્રશાસનની કે એમની કારીગીરી એ નથી. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતથી લઈને સાંસદ સુધી ભાજપના હાથમાં તંત્ર છે, તો બી પ્રજાને કોઈ નફો થતો નથી આનો, બરાબર. અમારી આટલી જ માંગણી છે કે રોડ, રસ્તાને પ્રાથમિક સુવિધા બરાબર કરે. રસ્તો હમણાં ચોમાસામાં ના બને તો વાંધો નહીં, પણ ખાડા તો એટલીસ્ટ પૂરાય કે રોડ એક્સિડન્ટ ઓછા થાય. રોજ ખબર સવારમાં પહેલાં ઉઠીને એ જ જોવા મળે કે આ જગા પર કોઈ મોટરસાયકલવાળો બિચારો કુચલાઈ ગયો છે કે મરી ગયો છે, કોઈના ઘરની એ જાય એવું પ્રશાસને જરા થોડું ધ્યાન દોરી ને વહેલી તકે કામકાજ કરવું જોઈએ.